નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર વધારો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 90 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 904માં, જ્યારે 100 ગ્રામ 9040માં, જ્યારે 1 કિલો ચાંદી 90,400માં. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાના ભાવ જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે પણ વધારો જોવા મળી રહ્યો છે, તો જેની પણ માહિતી મેળવી લઈએ. તો 22 કેરેટ સોનાની અંદર આજે વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 22 કેરેટમાં 7181 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,810માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,18,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે એ આજે પણ વધારામાં જોવા મળી રહ્યું છે. તો જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. 24 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,834માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,340માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,83,400માં. તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે એ આજે પણ ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અને તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ.